નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પરિણામે નર્મદા ડેમમાં સતત પાણીની આવક થતાં નર્મદા ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ નેવું મીટર ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે નર્મદા ડેમમાં એક લાખ પંચ્યાસી હજાર નવસો એક્યાસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ત્યારે નર્મદા ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ નેવું મીટર સુધી ખોલી દેવાયા છે. નદી તળ વિદ્યુત મથકના છ મશીનોનું પિસ્તાલીસ હજાર ક્યુસેક અને બંધના દરવાજા ખોલતા તેનું સવા લાખ એમ કુલ મળીને એક લાખ સિત્તેર હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેને કારણે બંધના નીચલા વિસ્તારમાં અત્યારે એક લાખ સિત્તેર હજાર ક્યુસેક પાણી વહી રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વડોદરા જિલ્લામાં આ પાણી છોડાવવાને લીધે નર્મદા નદીના કિનારે વસેલા શિનોર, ડભોઈ અને કરજણ તાલુકાના કુલ પચીસ ગામોમાં તકેદારી અને સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. નર્મદા ડેમની જળ સપાટી છ સેન્ટીમીટર ઘટી છે અને ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ સાહીઠ મીટર નોંધાઈ છે. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.